હેલો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે વાત કરશું અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા કઈ કઈ આવે એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો એના પહેલાં આપણે અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાને શીખ્યા પહેલાં આપણે શીખવું પડે કે અવયવ અને અવયવી કોને કહેવાય. તો આપણે સૌથી પહેલાં જોઈએ તો અવયવ કોને કહેવાય? તો કે આપેલી સંખ્યાના જે જે સંખ્યા વડે ભાગી શકાય તે દરેક સંખ્યાને તે સંખ્યાનો અવયવ કહેવાય. ઉદાહરણ તરીકે આપણે અહીંયા લઈએ 12. તો 12ના અવયવો કોને કોને કહેવાય? તો કે 12ના અવયવો શું થશે? તો કે 12ને જે પણ સંખ્યા વડે ભાંગી શકાય તેને કહેવાય 12ના અવયવો. સૌથી પહેલાં કઈ આવશે? 1, અને બીજી કઈ આવશે? 12 પોતે. જો એના માટે પણ અહીંયા કીધેલું છે કે દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ તે સંખ્યા પોતે અને દરેક સંખ્યાનો મોટામાં મોટો, સોરી, દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ 1 અને મોટામાં મોટો અવયવ તે સંખ્યા પોતે જ હોય છે. અવયવોની નિશ્ચિત સંખ્યા હોય છે. તો અવયવોની સંખ્યા પણ કેવી હોય છે? નિશ્ચિત હોય છે. તો હવે આપણે જોઈએ કે 1 અને 12 સિવાય બીજા બે બે અવયવ થાય તો કે 2 2 થાય. પછી 3 વડે પણ ભાંગી શકાય, 4 વડે પણ ભાંગી શકાય, 5 વડે ના ભાંગી શકાય, 6 વડે પણ ભાંગી શકાય, 7 વડે ના ભાંગી શકાય, 8 વડે ના ભાંગી શકાય, 9 વડે ના ભાંગી શકાય, 10 વડે ના ભાંગી શકાય, 11 વડે પણ ના ભાંગી શકાય અને છેલ્લે 12 વડે ભાંગી શકાય. તો 12ના અવયવો કેટલા થયા? 1, 2, 3, 4, 6 અને 12. તો આવી રીતે હવે આપણે જોઈએ કે 16ને કઈ કઈ સંખ્યા વડે ભાંગી શકાય. તો આપણે સૌથી પહેલાં જોઈએ તો 16ને પહેલાં કઈ કઈ સંખ્યા વડે ભાંગી શકાય? તો કે પહેલાં આવશે 1 અને 16. પછી કઈ સંખ્યા વડે ભાંગી શકાય? તો આવશે 2. 2ને ભાંગતા કઈ સંખ્યા આવે? તો કે 8. તો 2 અને 8 બંને એના અવયવ થયા. 3 વડે ભાંગી શકાય નહીં, 4 વડે ભાંગી શકાય, ચોકે ચોકે 16. તો 4 બે વખત નહીં લખવાના, 4 એક જ વખત લખવાના. 5 વડે ના ભાંગી શકાય, 6 વડે ના ભાંગી શકાય, 7 વડે ના ભાંગી શકાય અને 8 આવી ગયા છે. તો આ થઈ ગયા 16ના અવયવોની વાત. એના પછી જોઈએ 36ના અવયવો ક્યાં ક્યાં થાય? તો કે પહેલાં 1 થશે અને 36 થશે. 2 વડે ભાંગી શકાય. 2 વડે ભાંગતા કેટલા અવયવ થશે? તો કે 18 દુ 36. પછી 3 વડે ભાંગી શકાય. 3 વડે ભાંગતા કેટલા જવાબ થશે? તો કે 12 તેરી 36. 4 વડે ભાંગી શકાય. 4 વડે ભાંગતા કેટલા થશે? 9 ચોક 36. પછી 5 વડે ના ભાંગી શકાય, 6 વડે ભાંગી શકાય, છાંય છાંય 36. પણ આપણે 6 કેટલી વખત લખશું? એક જ વખત. 7 વડે ના ભાંગી શકાય, 8 વડે ના ભાંગી શકાય, 9 તો આવી ગયા. એના પછી આવશે 50ના અવયવો. 50ના અવયવોમાં સૌથી પહેલાં આવશે 1 અને 50 આવશે. પછી શું આવશે? 2 આવશે, 2 અને 25 આવશે. પછી 3 નહીં આવે, 4, સોરી, 4 પણ નહીં આવે. પછી આવશે 5, 5 અને 10. હવે 6 નહીં આવે, 7 નહીં આવે, 8, 9 નહીં આવે અને 10 તો આવી ગયા. તો આટલા અવયવ થયા 50ના. હજી આપણે એક ઉદાહરણ વધુ આપણે લઈએ તો ઉદાહરણ લઈએ આપણે 24. 24ના અવયવો ક્યાં ક્યાં થાય? 1, 2, 3 વડે ભાંગી શકાય, 4 વડે ભાંગી શકાય, 5 વડે ના ભાંગી શકાય, 6 વડે ભાંગી શકાય, 7 વડે ના ભાંગી શકાય, 8 વડે ભાંગી શકાય, 9 વડે નહીં, 10 વડે નહીં, 11 વડે નહીં, 12 વડે અને પછી 24 વડે ભાંગી શકાય. તો આટલા અવયવ થઈ ગયા 24ના. તો આવી રીતે આપણે બીજા જઈએ, અવયવી કોને કહેવાય? હવે અવયવમાં આપણે વાત કરીએ કે કોઈ પણ સંખ્યાને જે સંખ્યા વડે ભાંગી શકાય એને કહેવાય અવયવ. તો હવે આપણે જોઈએ અવયવી કોને કહેવાય? તો કે આપેલી સંખ્યાના ગુણાંકને તે સંખ્યાનો અવયવી કહેવાય. કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી, અહીંયા આવશે અવયવી, નાનામાં નાનો અવયવી તે સંખ્યા પોતે હોય અને મોટામાં મોટો અવયવી હોતો નથી. અને આપેલી સંખ્યાના અવયવી કેટલા હોય? અનંત. તો કે નાનામાં નાનો અવયવી 7નો 7 થાય, બીજો એનો ગુણાંક 14, પછી 21. ટૂંકમાં આપણે ઘડીઓ બોલવાનો, 7 દુ 14, 7 3 21, 7 ચોક 28, આમ ક્યાં સુધી ચાલશે? અનંત સુધી. 6ના અવયવી 6, 12, 18, 24, ક્યાં સુધી ચાલશે? અનંત સુધી. 12ના અવયવી 12, 24, 36, 48, ક્યાં સુધી ચાલે? અનંત સુધી ચાલે. તો આ વાત કરીએ આપણે અવયવ અને અવયવી. હવે આપણે જોઈએ અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે અવયવ ઉપર જ આધારિત છે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. તો કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાના માત્ર બે અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. અને અવિભાજ્ય સંખ્યાના બે અવયવમાં કોણ કોણ હોય? તો કે પેલા એક હોય અને બીજી સંખ્યા પોતે હોય. હવે એના પછી આપણે જોઈએ કે એક એક એવી સંખ્યા તો કે તટસ્થ સંખ્યા છે, અને 1થી 100ની વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યા આવે? તો 25 અવિભાજ્ય સંખ્યા આવે. બરાબર? તો આ વાત કરીએ આપણે અવિભાજ્ય સંખ્યાની. હવે આપણે જોઈએ અવિભાજ્ય સંખ્યા જોઈ લીધા પછી વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે બેથી વધારે અવયવ હોય તેને કહેવાય વિભાજ્ય સંખ્યા. હવે આપણે ઉદાહરણ તરીકે અહીંયા જોઈએ તો ઉદાહરણ તરીકે આપણે એક વસ્તુ લઈએ તો કે અહીંયાથી આપણે જોતા જઈએ 1થી 100 વચ્ચેની અવિભાજ્ય સંખ્યા કઈ કઈ થાય અને વિભાજ્ય. હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે અવિભાજ્ય સંખ્યા 1થી 100ની વચ્ચે કઈ કઈ આવે અને વિભાજ્ય સંખ્યા કઈ કઈ થાય. તો સૌથી પહેલાં અવિભાજ્ય સંખ્યા આવે 2, 3, 5, 7, 9 નહીં આવે, તો 9 નહીં આવે, 11, 13, 17, 15 નહીં આવે, પછી આવશે 19, 21 નહીં આવે, 23 આવશે, 27 નહીં આવે, 25 નહીં આવે, 29 આવશે, 31 આવશે, 37 આવશે, 35 નહીં આવે, 41 આવશે, 43 આવશે, 47 આવશે, 53, 59, 61, 67, 71, 73, 79, 83, 89 અને 97. આટલી સંખ્યા વિદ્યાર્થી મિત્રો અવિભાજ્ય થાય અને બાકીની આવતી બધી સંખ્યાઓ કેવી થશે? વિભાજ્ય થશે. જો કેવી રીતે થાય? તો કે જો પહેલાં તો જેનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય આવા બધાય અંકો અવિભાજ્યમાં નહીં આવે અને વિભાજ્યમાં આવશે. બાકી વિભાજ્યમાં ક્યાં આવશે? તો કે જે અંકોનો સરવાળો 3 થતો હોય, 6 થતો હોય અથવા 9 થતો હોય એ બધા 3 વડે અવિભાજ્ય થઈ જાય, સોરી 3 વડે વિભાજ્ય થઈ જાય. બાકી બધી સંખ્યાઓને, ઘણી સંખ્યાઓને 11 વડે ભાંગી શકાય. તો કે આવી બધી સંખ્યાઓ વિભાજ્યમાં આવશે અને આટલી 25 સંખ્યાઓ યાદ રાખવાની. 1થી 100ની વચ્ચે કેટલી સંખ્યા આવશે? 25. એ બધી કેવી કહેવાય? અવિભાજ્ય. Thank you વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.